કારતક સુદ ચૌદસને વૌઠાના મેળાનો ચોથો દિવસ આજે અમદાવાદ જિલ્લા કલેક્ટર શ્રી તરફથી બનાવેલ રાઇડ્સ કમિટી તરફથી મોટી રાઇડો ચાલુ કરવા પરમિશન મળેલ છે, જેમાં બાર નાવડી, એક સુનામી, બે રેન્જ તથા એક ટાવરનો સમાવેશ થાય છે. સૂત્રના જણાવ્યા પ્રમાણે હજી બીજી મોટી રાઇડ્સને પરમિશન માટે કમિટીમાં ચર્ચા વિચારણા ચાલુ છે. ગઈકાલે નાની અને ઓછી ઊંચાઈવાળી છવ્વીસ રાઇડને ચાલુ કરવા પરમિશન આપવામાં આવી હતી, પણ રાઇડ માલિકોમાં નિરાશા છવાયેલી જોવા મળેલ. રાઇડ માલિકો તરફથી અમારા દિવ્ય ટુડે ન્યૂઝ ના ક્રાઇમ રિપોર્ટર્સ મહેશ સોનારાને માહિતી આપતા જણાવ્યું હતું કે અમો છેલ્લા પંદર દિવસથી ધંધા વિના બેસી રહ્યા છીએ. અમારી સાથે આવેલા કુટુંબ કબીલાનું ભરણ પોષણ કેવી રીતે કરીએ? અમો અજમેર રાજસ્થાનથી આવીએ છીએ અને અમે અહીંયા ઊંચા ભાવોથી મનોરંજન રાઇડોના પ્લોટ ખરીદી સરકારની ગાઈડલાઇન પ્રમાણે પૂરેપૂરી રાઇડોની સેફ્ટી સાથે ઊભી કરેલ છે અને અમોને આમાં લગભગ દસથી પંદર લાખ ખર્ચ આવેલ છે. જો અમોને તંત્ર તરફથી પરમિશન નહીં મળે તો એક એક રાઇડવાળાને ઓછામાં ઓછું વીસથી પચીસ લાખનું નુકસાન થાય તેમ છે. તેથી સરકાર અમારી પરમિશનની માંગણીને ધ્યાનમાં રાખીને અમોને પરમિશન આપે, જેથી અમોને અમારા ધંધાનું નુકસાન ન પડે. અમુક રાઇડ્સ માલિકોએ તો ગયા વર્ષના મેળામાં પણ પરમિશન ન મળવાથી ભારે નુકસાન લીધેલ છે. ગઈકાલે પણ મેળામાં લાખોની સંખ્યામાં મેળો માણનાર લોકોના ટોળે ટોળા હતા. આવી મોટી મોટી રાઇડ જો શોભાના ગાંઠિયાની જેમ બંધ હાલતમાં જોઈ તેમની મનની ચાહો મારીને પણ મેળાની મોજ માણેલ. આજે ચૌદસની રાત્રે પણ ગઈકાલ કરતાં પણ વધારે લોકોનો આવરો ચાલુ રહેશે. મેળો જોવા આવનાર દરેક લોકોના મુખે આ ચકડોળો અને રાઇડ્સ ચાલુ થશે કે નહીં તેવા પ્રશ્નો ચર્ચાનો વિષય બન્યો છે. આજે અમુક રાઇડ્સ માલિકો હજુ પણ તંત્ર પર ભરોસો છે કે અમોને છેલ્લા બે દિવસ પણ તંત્ર તરફથી પરમિશન આપવામાં આવશે, જેથી અમને વધારે નુકસાન ભોગવવું ના પડે. આજે પણ વૌઠાના મેળામાં રાત્રિ દરમિયાન આશરે ચારથી પાંચ લાખ લોકો વૌઠાના મેળાની મજા માણી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને સાંજથી જ મેળામાં મેળો જોનાર લોકોનો અવિરત પ્રવાહ ચાલુ રહેશે. આ મેળામાં લોકોના મન મૂકીને મોજ કરી રહ્યા હોય તેવું નજરે પડ્યું છે. આ મેળો હજુ પણ લોકો મોટી મોટી રાઈડો, ચકડોળો અને મોતના કૂવા જોવા અને મનોરંજન માણવા ઉત્સુકતા દાખવી રહ્યા છે. મેળો જોવા આવનાર રસિયાઓને પણ ભરોસો અને આશા છે કે તંત્ર તરફથી પરમિશન મળશે, પરંતુ રાઇડ્સ ચાલુ હજી નથી થઈ, જેથી મેળો માણનાર રસિયાઓમાં ક્યાંક ને ક્યાંક થોડાક અસંતોષ જોવા મળી રહ્યો છે. તેમ છતાં આજની રાત્રે પણ સમગ્ર ગુજરાતભરના ગામડાઓમાંથી લોકોના ટોળે ટોળા ઉમટશે. આજના મેળામાં લાખોની સંખ્યામાં જનમેદની જોતા બાકીના દિવસોમાં પણ આનાથી પણ વધારે લોકો મેળો માણવા આવશે તેવી ચર્ચાએ જોર પકડી છે. રાતના પણ સમયે આશરે ત્રણથી ચાર લાખ લોકોની જનમેદની ઉમટી છે અને લોકો મેળો શાંતિપૂર્ણ માણેલ અને કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. વૌઠા ગ્રામ્ય પંચાયત તરફથી તકેદારીના ભાગરૂપે મેળામાં આવનાર દરેક યાત્રાળુ ભાઈ બહેનોને માઇક એનાઉન્સ કરીને સાવચેતી રાખવા માટે અવારનવાર અપીલ કરવામાં આવી રહી છે તથા જરૂરી સૂચનાઓ પણ કરવામાં આવી રહી છે. તંત્ર અને સરકાર તરફથી બને તેટલી તકેદારી રાખવા માટે અને મેળો શાંતિપૂર્ણ ઉજવવા વૌઠા ગ્રામ્ય પંચાયત તરફથી તનતોડ મહેનત કરવામાં આવી રહી છે. મેળો માણનાર જનતા તેમજ મેળો માણવા આવેલા ઉપસ્થિત દરેક વેપારીઓને કોઈ નદીમાં નહાવા ન જવું અને જ્યાં સાવરો ઊભા કર્યા છે તેનો ઉપયોગ કરવા ખાસ સૂચનો કરવામાં આવી રહ્યા છે. આ મેળાનું લાઈવ ટેલિકાસ્ટ પણ ચાલુ છે. આ મેળો ડ્રોન કેમેરાથી તેમજ સીસીટીવી કેમેરાઓથી સરકારી તંત્રની દેખરેખમાં ચાલી રહ્યો હોવાની ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલ છે. આ મેળો હજુ પણ બીજા બે દિવસ ચાલશે. Crime reporter Mahesh Sonara, Dholka.